મારી માની સોગન, આ હે ને, આ દિવાળી આવે, દિવાળી આવે ને ટેટા ને બેટા ને આ લખો પૈસો મળે નહીં એટલે ટેટા લેવા હેડો, ટેટા લેવા જાવ.
શું છે? શું થયું?
એટલે આ તું નહીં બોલે ચાંદનો વર્ગ્યો કે ટેટા ટેટા કરી રહ્યો.
સુમલા, ટેટાની દુકાન આવી ગઈ હે. તાર જે જોઈએ ને લઈ લેજે, બરોબર?
એટલે તમે તો જાઓ ટેટા લેવા એમ હેડો તાર.
ટેટા લેવા જઈએ હવે તો. હા,
છોકરા હતા.
આ નહીં, આ એમનો તો છોકરો હેરાન કરે છે.
પેલું ગાય નહીં વાપર્યું કે તારી માં બોમ્બ ફોડો રે, તારો બાપો ટેટી ટીટી
કેવું
આવો ભાઈ આવો.
ફોડો રે કે.
એવું એમ?
હા,
કાકા મજામાં?
હાવ હાવ, મજા.
તમે ચતુરભાઈ, તમે દુકાન નાખી હે?
હા, આવો આવો. હા હા, દુકાન ચાલુ કરી છે ને આપણે.
ના, એ સારું પણ હો.
કાકા યાર મને
આવડાના કમાવા પડ્યા હ.
હોવે, હું કઈ દેખાતા નહીં આવા.
હો તા. અરે આ દિવાળી આવે ને
એવા શું દેખાય?
હા, ના એ સારું.
એટલે મેં ધંધો કંઈક તો કરવો પડે ને.
હા, હારું હારું.
આપણે નવરા બેસીને શું કરવાના?
એટલે ગામનો છોકરો રાજી થાય, બીજા ગામ તો લેવા ના જાય.
છોકરો રાજી થાય તો હા એમ બરાબર.
હા, એમ.
ના એ સારું પણ આ
હા એટલે ને. અને આપણે જો આપણો ધંધો કરવો ને લઈ જવાના ને.
અને તમે પાછા ઘેર ફોડવા લઈ દેજો. હા,
હા, અમારે ઘેર તો બોલવાના.
ઘેર સુરસુરીઓ ના કઈ નાખો, ઘણા મમ લઈને ફોડવાનો, બરોબર?
ના ના, હું તો પેલો પેલો લાવવાનો, પેલો આવે ને મોટો બોમ્બ.
હા,
દૂધી બોમ્બ.
હા,
હા, આ નવા નહીં નીકળ્યા હતા દૂધી
દૂધી બોમ્બ
નવાની
બોમ્બ?
તુમા તો જે લેવું હોય લઈ લે હાડ,
આ બધું લે લો.
બરોબર?
કોણ શું કહેવાય?
આવો લે.
આ હુતરી બોમ્બ કહેવાય આને.
ઉતરી બા.
હા, આ એકદમ ફૂટો હો.
હા, હુતરી બોમ્બ પણ આ એનું છોકરું કહેવાય હુતરી બોમ્બ નું.
હા, એ ફૂટે જલ્દી બાહુ.
કહું આ એમનું
અરે તો છોકરાને ફોડવાના આવે, ગાઈડોને ફોડવાના ના આવે.
જો આ આ બંદૂક જો આ છોકરા માટે છે. બંદૂક જોવાના પૈસા નહીં, જોવા તો ખરા.
ના, એટલે એ લઈ લો પણ કહું. અને તા
એ તો હું કરવાનું ખબર નહીં.
જો એ બધા એ બંદૂક બધા કામમાં આવશે તમારે.
ઓરે તું ભાગે પાહો.
હા એમ,
જો દિવાળી જતી છે ને પછી આ વાંદરો ને બોંદરો નહીં આવતો તમારે,
અને પેટી ચાલવાની.
હા એમ જ ને.
એ તમારે ફોડવા થાય.
એટલે વાદળો ના હારીએ તો એ વસ્તુ હોય.
કોણ શું કહેવાય?
આ અવય હ.
હવે
હા, આ અધર જાય આમ,
હું આના ગયડો થયો પણ હવે ની ખબર નહીં પડતી.
લેવા મેલ લેવા, પેલી લાવો,
અધર જાય અધર. હા, હાલો આવી આવી
ઘર જા,
પેલી ચેક કરીએ.
આ ચેક. હા ના, અહીં હરગાવાનું એટલે આવી આમ અધર જાય.
અરે મારું હારું,
ઘર જાય.
હા, આ બેરા શું પાછું
હવે આમાં શું કરવાનું?
વાપરતો જ નહીં હું હવે.
આ આમાં તમારે દિવાળી મેલવાની.
એવું
હા, બોર્ડિંગ તો બતાવ.
હા
ના તો મેલી જોવું.
હા, લાવ મેલવા.
એટલે લાવો લાવો,
બરાબર. આ અમારા કારીગર હે ને, હાલો કારીગર હાલો.
નાખ્યા પેલો તેલ મેલે. હા, તું જા ને તો
મેલો.
અમારા આ હે ને મથુરિયો ગયડો થયો પણ જેમ દુકાને કદી આવ્યો ના એમ વસ્તુ લેવા.
હા,
આ
હા, જો આ ફૂટી ને
જો જો હે ને,
ફૂટી ફૂટી ફૂટી.
જોયું ને,
આપણે એક લઈ લો, એવી લઈ લેવી છે.
કોના કેટલા કોના કેટલા?
આવી લેવી પડશે.
હવે નહીં લઈએ તમારી જોડે બહુ.
એવું લઈ લેવું આવું? હા, લઈ લો હાડો.
બીજા
આ
આ ચકી જાવ તાર લઈ લે હે.
આ લોકેટ લોકેટ આ લોકેટ નહીં જ. આ તો હવે હે.
તો હવે પણ આ છોકરાને રોકેટ કેવું પડે આપણે. આપણા આપણા જમાનામાં બધું એ ચાલતું હતું.
એટલે નહીં લેવી તારી મને ઘાઘરા પૈસે છે પમ લે.
ના લેવાની
અરે
અરે ફોડતા ના આવડે, તું બીજું કશું લે.
છે.
ના ના હોય ના યાર, આ તો લોચા મારે.
અરે લઈ જાઓ ને, છોકરું લાગે કરો. અરે નહીં આગો જઈને ફોડો.
હા અરે આમાં તો ક્ષેત્રમાં પૂરા ને પૂરા ચેક ના પૂરામાં છેવટ ચાલતે.
હા હા નહીં.
અમાય હારા. જો આવો અઘરા રહીને ફૂટે.
હા એ ચાલે. હા
હા એવા કરી દેજે.
તાર દાદો, હા, આ તાર દાદો બીડી પી રહ્યા ને તાણે ફૂટી જાવ.
હા રેવા એક જ હાડો.
હા,
પણ એની ચિંતા નહીં યાર.
જો આ આ જો.
પાંચસો પંચાવન.
હા હા હા, એ ભાઈ આ આ
હા,
ઓય આમાં ખખડા હશું
આ આ જો એ તો ગંધરો ખાવાનું મય.
એટલો બધો ભરેલો.
હા, આમાં ફોડો આ તો
આવું લેવું આપણે
આ ફૂલ
અહીં ફોડો ને તો તો ત્રણ કિલોમીટર સુધી ખબર છે.
તો ત્રણ કિલોમીટર અલધરો સંભળાય છે નહીં?
કોઠી જો, આ કોઠી કહેવાય આને.
હા, તો આમ ભાઈ જો આ
એને કોઠી હરખા ખરા દે.
હા,
આ પેલા હતી
આ તો પેલા ભેદ બગાડાયા તો છોકરાને.
આ પ્યાજ પડાકા જો. હા,
તા તું છોકરું છે ને તો મોટો હો.
હા હા નહીં લેવા.
પણ બોલ ના, તાર લેવા હોય એવા હેડ.
આ પેલા મરચી રેડા
મરચી ટીટા આ રે લો.
મરચી ને
આ રે મરચી ટીટા આ તમારા ને આ ફોડવા માટે હારા છે.
હો હો હા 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 રા વદરો રાહડવાય થાય આપણો બધો તો.
નાથા લઈ લે વદન હાથ કમમાં
આપણે જોશે આવી બંદૂક.
બધું એ બધું જો આ જે જે જોઈએ ને એ કાઢી કાઢીને
બંદૂક લઈ લો તમારે જોઈતી હોય તો. અમે બંદૂક અમારી નહીં આલી.
હા, ના એ તો વાંધો નહીં.
આમાં મૂકો એટલે મને હિસાબ કરતા ભાવ. બરાબર.
અહીં મૂકી દેજો.
આ મેળવાના આવે ટેટા હારું
વાહ
હોવે આ બે બંદૂકો
હાલો.
આ મૂકા.
હા,
ઉપર કોકું છે,
ટોકું એ રહ્યું.
હા ને યો પૂરા હલે ને.
ચાલશે નહીં?
જો પછી પાક કહેતા નહીં હો.
એટલે હવે આખવા જેને વેરાઈ જશે વચમાં.
એમ નહીં, આ જો આ ત્રણ ને ત્રણ છ ને આઠ બરાબર.
હા
એટલે પા તમે એમ ના કરા નંગ ઉપર ભાવ થાય.
વાંધો નહીં, નંગ ઉપર થાય.
હા, એટલે પા એમ ના કહે કે તમે વધારે.
અમારે નંગ જ છે.
હા બરાબર, એટલે પણ મારે કહેવું પડે ને
હોવે.
અરે તમે કહો તમ તમારે જે કેવું હોય.
બરાબર. એટલે આખા બોક્સની કિંમત થાય એમ.
હજુ આવું એક મૂકી દેજો.
હા એમાં એક બોક્સ તો ફ્રી ફ્રીમાં આલવું પડે ને.
એ તો હાલી જો હાલી હજુ દિવાળી તો આવવા દો.
હા સુમલાલમાં ફોડા ને ઘેર બેઠી બેઠી.
હોવે હોવે, ના ના, એ તો હાલવાનું બધું. આ આવા હોત મેલવાના.
હવે
વાહ જેટલું સુમલો કે એટલું મેલવાનું જ.
એટલે મને
લો મથુરભાઈ, આપણે આ મેલ્યું હો પછી.
બોલ્યું ને.
હોવે,
આ તાર દાદો ફોર્મમાં આવી ગયા લાગે નહીં ને.
એ કોઠ્યો હો.
જમ અરે ફોર્મમાં એવું જ એવું.
જો આ પાંચસો પંચાવન નું પેકેટ આપ્યું
હા
હા હા મેલા.
એ ફરક કેમ કહેવાય?
આ આમાં મેલ્યું અને આ પેલા આ મરચી લીધા બરાબર.
હા હા મરચી રેડા મેલા.
હા બે બંદૂક.
હા,
આપણે પેરું લે પછી ઘેરથી વેચી લઈશું. એ તો
આવા નહીં.
આ રહ્યા ચકલી બોમ્બ ને બોમ્બ જો આ એ હારા લઈ જાઓ,
હા એવું હાલ દો.
બીડી બોમ.
લઈ જા ને. આ તાર દાદો ફરી ઘાટમાં નહીં આવે, ફરી લઈ જા.
હવે પેકિંગ લેવું.
લેવું પડશે.
આનો આનો શું ભાવ આનો?
અરે આખું આમ તો કશું કરતો નહીં કે લેવું પડશે કે આખો તો રખડ રખડ કરે.
કોનો તમારો
આપણે તો આવું એક લઈ લઈએ નહીં, આવું જ લઈ લઈએ
હા ઉડી રહ્યા આપણે.
હા કોનો ભાવ જોવો આ નહીં આટલું છે નહીં.
મોટું એટલે જફાત નહીં. એટલે ભાવ
હા,
પણ એ તો સાપેલી કિંમત હે.
અલ્યા નાથે લઈ લે ને તો સમજી આલીશું.
એ એ તો આમ જેમ લઈશું તમારે જોડે વધારે લઈ લીધી અમે.
લો હેડો, લો ચાલશે ને હવે?
હા,
હવ હવ
ચાલશે ને?
નહીં હું પૈસા મારા આવું બોક્સ
આ
હાથે જોજે લઈ લેજો હો.
હા, નહીં આપણે લીધું.
મોટા મોટા બોમ્બ લેવાના, ટીકડીઓ નહીં લેવાની.
આ ટીકડીઓ હતી.
હવે હો કલરિંગ ટેટા.
એ બોમ્બ હતો
બોલાવો.
એટલે જો ચતુરભાઈ હળા હોય, હિસાબ તો રખાડો તો ખબર પડે. પૈસા હાલતા ફાવે
જો હિસાબ તો કરી દઈએ, બરાબર?
હાથમાં શૂટિંગ પડે.
એવું હોય તો બિલ બનાવો તો ખબર પડે.
કાકા મોઘા મોઘા આવે આવે ટેટા આપણા મોઘા હો,
હા,
એટલે મોંઘા
મોઘા મોઘા આવે.
અરે મોઘાનો વાંધો નહીં, અમે તો તમને કહ્યું કે મોઘા
બરાબર. હા, ના ના વાંધો નહીં.
પૈસા અમારા આલવાના ને બસ
હા, એ તો બરાબર
તમારે હિસાબ જ કરવાનો ખાલી.
પછી
બરાબર. હા, આપડે મુહૂર્ત કર્યું ને તો નાથુભાઈ તો
ઉપર લોબી
એટલે આ રહી જો, હું તો આવી ક્યાં નો ખોરતો હતો.
હા તે આય મળશે. જો એ લઈ જાઓ લઈ જાઓ.
હા નહીં, રોકેટ જેવી છે નહીં, રાખો ને તમે યાર, બોલતાય નહીં.
હા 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 ના જો એટલે આ છોકરાને આમાં યાર, આ છોકરો આ બધું અહીં
ના જો આપણે તો આવી જ બહુ થઈ ગઈ.
ચાલશે ને
ઓહો,
હા, મારા નાથે ના ચાલશે.
એવું ને?
હવે ના ચાલશે હો.
હા હા
લો આને પેલું કરી લે.
એમાં તારે એવી લેવાની હે? અરે ના, તારા એવડી મોટી ફોડાય
ઓખા તો ના તો
ના છોકરા નહીં આવવાનું હોય એવું.
એટલે મોટા મોણાની હે.
હા નહીં, આપા લખેલી કિંમત.
હા લ્યો, બરાબર.
હા, ત્રણસો રૂપિયા.
આપણે બધો ભેગો હિસાબ કરવાનો.
હા
ભેગો જ કરવાનો હો.
લો.
હા, તે પેલા તેરસો ના ત્રણસો સોળસો થઈ ગયા.
હા
હમ
એમાં વ્યાજબી કરીને તમે આલો, વાંધો નહીં આપણે, બરાબર. લો આપા આપણે મુહૂર્ત કર્યું ને, આજે
હા,
એવું એમ.
આજે તમને મીઠાઈ ખવડાવું પડે.
મુહૂર્ત કર્યું પાહુ.
મુહૂર્ત વાત કરતી નાખી.
હા,
હા, લો લો ખાઓ.
આજે જ મુહૂર્ત કર્યું છું.
આજે જ મુહૂર્ત કર્યું, બરાબર. લે સોમા, તું ખા, તને મોડું કર.
આખો આખો પેડો આલ્યો હોય તો મુહૂર્તમાં
એટલે હજુ આ બધા ગ્રાહકો પાસે આવવાના નહીં. આ તાર ખોલ્યું એટલે આપણે ચાલુ કર્યું એટલે હવે આપણા બીજાને કહેજો જે હોય બધા છોકરાને તમે તમારે.
એવું. હા હા,
ના હવે તો પેલા કહી દઈશું અમે બધા.
હા, કારણ કે આપણે તો વ્યાજબી ભાવ.
તમારું એડ્રેસ કહી દો ને, અમને ખબર પડે.
રામાધણી કહ્યું ના,
શું કહ્યું?
રામાધણી સિઝનેબલ
રામાધણી
સિઝનેબલ.
સિઝનેબલ.
જો
કઈ ચોકડી?
રામદેવ ચોકડી આપણી,
રામદેવ ચોકડી. હાર હાર હાર.
બરાબર. તમારો કોઈ મિત્રો હોય, ગમે તે હોય, તમે તમારે આપણી દુકાને મોકલજો.
હા હા
ચોવીસ કલાક માટે ચાલુ જ છે.
રાતે તે રાતે ટેટા ફોડવાના નહીં?
હા, રાતે. આ તમારો સોમલો રહી હો, અને રાતે જગાડો તો તમારે આવવું ના પડે.
હમ હા લે નહીં, તમને રાતે રોવાનું નહીં હો,
હા, ત્યાર પછી હા
ઓહો.
આપણે દાળ જ ફોડવાના.
બરાબર. લો તા પેક કરી દઉં ને હવે.
અને રાતે રિહાઈ તો ચિંતા નહીં, હું બેઠો હું ને, આવીશું આપણે લેવા.
આવું હાથમાં પકડી લેજો,
હા
નકર નાચમ બે આવજો.
આવું હાથમાં પકડી લેજો. હા, કાકા શું અમારી પાસે ઢગલો હોય પણ નાનો હોય, બરાબર.
હા હા વાંધો નહીં, એ તો આ તો હાલી જશું, એ વાંધો નહીં.
અલગ અલગ આવું પેક કરું.
કોથરો નહીં રાખતા મોટો
લા, આ બધું તો હાથમાં પકડાવજો.
હાથ નહીં આવો. હા
ભાઈ. જોમલો ચેક ના જતો તો ચોઢા યાર. આ તો તમે
હા, ના તો નહીં ને, ના તો નહીં,
ના, પણ એને જાલી રાખવાની, બરાબર.
હા
નહીં રાખવાનો.
હા, એને જાલી રાખવાની તો
હાથ ના બે રાખજો હો.
મોટી ના લેવા, બરોબર હ, છોકરું આવડું જ પડે.
બરાબર.
અને ધારી રાખવાની ને, હરગાવાની નહીં.
એટલે હરગાવાના હા હું ફૂટતી છે.
હરગાવાની જ નતા.
હાથે જાળી રાખવાની, તારો દિવસ જાય તો હરી.
આ કાકો અરે હેડો, તમારે તો પૈસા પૈસા આવી ગયા, બરાબર?
પણ
હવે એક કામ કરો, આ ડોહન માથે હે ને આખી આ સાબુ લઈ જાવ તમે.
હા
દોહાન માથે શું લેવા મેલાઈ દે?
હા, બાઈક પર તમે બે રહ્યા છે, બરાબર?
હા હા વાંધો નહીં.
હા તો એમ કરો, એટલે સાપડી
હા, એ બધું,
લે લે
ફ્રીમાં રાખી હે.
હા, એ એ ફ્રીમાં,
માથે મેલ દે.
હાર તા હાર
બરાબર?
લે લે લે.
હાર, વાંધો નહીં.
અને કોઈ હોય પા મોકલજો આપણી દુકાન તમે.
હાર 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 હાર.
હા, બધા આપણે ચાલુ જ છે ચોવીસ કલાક માટે, અને
ચોવીસ કલાક.
હેડો અમે જઈએ તાન.
વ્યાજબી ભાવે ભાવ મળશે, વ્યાજબી ભાવે મળશે.
હા, વ્યાજબી ભાવ.
જો તમારે આ કોઈ કોઈ વધારે ભાવ નહીં લીધો આપણે, એ પ્રિન્ટ ને એ મને જ ભાવ લીધો.
હા
હા
સારું સારું.
હાર હાર.
હા, ચલો આવજો, મોકલજો મોકલજો.
બીજા ઘરાકે છે મોકલે, હું તમારી ચિંતા નહીં કરવાની, બરોબર?
હા, આવજો આવજો.
અને મારે સોમલો હતો આલજો ફરી.
હા, તમે તમારે મોકલજો, હો, તમે તમારે મોકલી દેજો.
હાર.